આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું અપરા એકાદશીની કથાની. તો ચાલુ કરીએ અપરા એકાદશીની વ્રતકથા. શ્રી ગણેશાય નમઃ. હે જગત નિયંતા, ધર્મરાજા બોલ્યા, વૈશાખ વદ અગિયારસ કરવાથી શું ફળ મળે છે અને તે અગિયારસનું નામ શું છે? હે ધર્મરાજા, શ્રી કૃષ્ણએ કહ્યું, વૈશાખ વદ અગિયારસનું નામ અપરા એકાદશી છે અને તે એકાદશીનું વ્રત કરવાથી અનેક હત્યાઓનું પાપ નાશ પામે છે. તે વ્રત કરનાર નરનારી ક્યારેય પણ નરકના અધિકારી થતા નથી. કારતક માસમાં પુષ્કરમાં સ્નાન કરવાથી, ભાગીરથીમાં પિંડદાન દેવાથી, સિંહના ગુરુમાં ગોમતી સ્નાન કરવાથી, ગોદાવરી સ્નાન કરવાથી, કુંભ સ્નાન કરવાથી, બદ્રીનારાયણના દર્શન કરવાથી, સૂર્યગ્રહણમાં કુળક્ષેત્રમાં દાન કરવાથી, મહાયજ્ઞ કરીને અંતે હાથી, ઘોડા, સોના, રૂપાનું દાન કરવાથી, ગૌદાન કરવાથી કે પૃથ્વીદાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ આ અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. જે કોઈ નરનારી વૈષ્ણવ ભક્તજન આ અપરા એકાદશીનું વ્રત કરતો નથી તેનો આ જન્મ વૃથા છે. આ એકાદશીનું વ્રત ઉપવાસ કરી ત્રિવિક્રમ ભગવાનનું પૂજન કરવું જોઈએ, જેથી વિષ્ણુ લોક મળે છે. અપરા એકાદશીની વ્રતકથા અહીં પૂર્ણ થાય છે. બોલો શ્રી જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. બોલો ત્રિવિક્રમ ભગવાનની જય. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.